નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો Vande Samachar.
શ્રી વિશ્વકર્મા વંશજ સમસ્ત સુથાર સમાજ દ્વારા પાંત્રીસમું લગ્નોત્સવ યુવા પરિચય સંમેલનનું આજે જે દિવસ રાખેલો છે, આ આયોજન પાછળ શું શું વ્યવસ્થા કરવામાં આવી, કાર્યક્રમની કેટલા દિવસની તૈયારી કરવામાં આવી હતી, એના વિશે આજે આપણે પ્રમુખ સાહેબ છે તેમની પાસેથી જાણીશું તેઓ શું કહેવા માગે છે.
અમે આ મેળો સફળ થાય તેના માટે પહેલાં પહેલાં તો સોશિયલ મીડિયા અને એડવર્ટાઇઝ પેપરમાં, દિવ્ય ભાસ્કર જેવા પેપરમાં સળંગ ત્રણથી ચાર વખત એડવર્ટાઇઝ આપીએ છીએ, એટલે લોકો માહિતગાર થાય કે આ સંસ્થાનો એક પ્રોગ્રામ યોજાવાનો છે. અને મોટાભાગે અમે પ્રોગ્રામ ડિસેમ્બરના છેલ્લા વીકમાં રાખીએ છીએ. અને જે ફોર્મ ભરવાનું હોય છે, જે માહિતી આપવાની હોય છે યુવક યુવતીને, એના માટે આયોજન કરવા અગાઉથી લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબરથી સ્ટાર્ટ કરીએ છીએ. દરેકના ફોર્મ અને ફોટા અમે કલેક્ટ કરીએ છીએ. ત્યારબાદ એને પ્રિન્ટિંગમાં મોકલવામાં આવે છે. પછી તેની બે વખતે, બેથી ત્રણ વખત અમે એનું ચેકિંગ કરીએ છીએ, એટલે જે પ્રિન્ટિંગ મિસ્ટેક હોય તે મિનિમાઇઝ થઈ જાય, બરાબર? અને ત્યાર પછી આયોજન કરીએ એના દિવસે આ પ્રિન્ટિંગ કરેલી બુક દરેક કેન્ડિડેટને મળે અને સમાજના જેટલા માણસો હોય એને જો વધારાની એક્સ્ટ્રા બુક જોઈતી હોય એ પણ ઉપલબ્ધ કરાવીએ છીએ. એ ખૂબ નજીવા કિંમતે ઉપલબ્ધ કરાવીએ છીએ. અને જ્યારે જ્યારે ઉમેદવાર યુવક યુવતી જ્યારે સમારંભમાં આવે છે ત્યારે એને દરેકને સ્ટેજ ઉપર બોલાવી અને બોલવાની તક આપીએ છીએ, જે પોતાનો વ્યક્તિત્વ નિખારી શકે અને એની સાથે એમના વાલી પણ હોય છે, એ દરેકને અમે ભોજન કરાવીએ છીએ. આ એક વ્યવસ્થાનો ભાગ છે અને આ કાયમ માટે છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે કરીએ છીએ.
સમાજના દરેક વ્યક્તિ આમાં જોડાય તો સમાજને તમે શું સંદેશ આપવા માગશો?
તો અત્યારે સમાજ ના જે બી કુટુંબો છે, એક તો નાના થતા ગયા છે, પ્લસ ધંધા રોજગારને કારણે જુદા જુદા શહેરોમાં સેટલ થયેલા છે. એટલે જ્યારે યુવક યુવતીઓ યુવાન થાય અને એમના લગ્ન વિશે જ્યારે વિચારવામાં આવે ત્યારે યોગ્ય પાત્ર શોધવું એ લોખંડના ચણા ચાવવા જેવી બાબત અત્યારે હાલ થઈ ગઈ છે. તો એ સરળ બનાવવા માટે આ શ્રી વિશ્વકર્મા વંશ સમસ્ત સુથાર સમાજ એ દર વર્ષે લગ્ન ઉત્સુક યુવક યુવતીનું સંમેલન યોજે છે છેલ્લા પાંત્રીસ વર્ષથી, અને આ પાંત્રીસમું સંમેલન હતું. જેમાં જેમ પ્રમુખશ્રીએ કીધું એમ અમે ઓગસ્ટ સપ્ટેમ્બરથી એની શરૂઆત કરીએ છીએ. આખા ગુજરાતમાં અમારા જુદા જુદા ફોર્મ ડિસ્ટ્રીબ્યુશન કેન્દ્રો હોય છે, એ કેન્દ્ર ઉપરથી ફિઝિકલ ફોર્મ લઈને બી ભરી શકાય, પ્લસ અમારી વેબસાઇટ છે, એ વેબસાઇટમાં ઓનલાઈન પણ રજિસ્ટ્રેશન કરી શકાય છે શકાય છે. સામાન્યતઃ જો આવું સંમેલન ન હોય અને એક યુવતીએ જો ચાર કે પાંચ યુવક જોવા જવાના હોય તો ઓછામાં ઓછા એના ફેમિલીને બે મહિનાનો સમય જાય, કારણ કે યુવતી, એના પેરેન્ટ્સ, એના કાકા કાકી કે ફઈ બુઆ એ સાથે જાય, સામે પેલા યુવક છે, યુવકના પણ એવી રીતે સગાવાલા ભેગા થાય, એ બધાનો સમય નક્કી કરવો પડે. અને સપોઝ ચાર કે પાંચ જો કેન્ડિડેટ્સને બી મળવાનું હોય તો ઓછામાં ઓછો બે ત્રણ મહિનાનો સમય જાય અને ઘણું બધું લંબાઈ જાય. એની સામે આ યુવા પરિચય સંમેલન છે એ એક જ દિવસે એક જ સ્ટેજ ઉપર બધાને આવી અને પોતાની ઇન્ટ્રોડક્શન આપવાની સગવડ પૂરી પાડે છે અને એની બોડી લેંગ્વેજ બી પેરેન્ટ્સથી માંડીને બધા જોઈ શકે છે. આ સંમેલનમાં અમે જુદા જુદા સંમેલન પતી ગયા પછી, ઇન્ટ્રોડક્શનનો સમય પતી ગયા પછી જુદા જુદા જૂથ રાખેલા, બૂથ રાખેલા છે. એ બૂથ પાસે ઊભા રહી અને જે તે વ્યક્તિ પોતાની પસંદગીના યુવક અથવા યુવતીને પેરેન્ટ સાથે મળવા માટે એનું એક એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે અને ત્યાં એ લોકો મળે છે. સાથે સાથે અમે આજના દિવસે જ્યોતિષની પણ ફ્રી ઓફ ચાર્જ સેવા પૂરી પાડીએ છીએ કે જેથી એ લોકો કુંડળી લઈને આવ્યા હોય અથવા જ્યોતિષમાં માનતા હોય તો જ્યોતિષને મળી અને એમની કુંડળી મેળાપ પણ કરી શકે છે. એટલે સમાજને હું એ સંદેશ આપવા માગું છું કે આ વર્ષોથી અમે એક ભેખ લઈને આ જે સેવા અવિરત ચાલુ રાખી છે, તો એનો બધાએ જેટલો બને એટલો વધુ લાભ લઈ અને સાથ સહકાર આપી અને સમાજને મજબૂત અને સંગઠિત બનાવો.
સુધી જાણીશું તેઓ શું કહેવા માગે છે. શું કહેશો, આજનો જે કાર્યક્રમ છે ત્યાં આપના દ્વારા નિઃશુલ્ક સેવા આપવામાં આવી છે, શું કહેશો આપ?
સૌ પ્રથમ તો હું આ વિશ્વકર્મા ગુર્જર સમાજનો આભાર માનું છું કે જે જેમણે મને અહીંયા સેવા આપવા માટેની તક આપી. લાયન્સ ક્લબ ઓફ નરોડા દ્વારા આ યોજવામાં આવ્યું છે. હું ડૉક્ટર રેણુકા શાહ, નરોડા ક્લબમાં મેમ્બર છું, પરંતુ લાયન્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટમાં ડાયરેક્ટર તરીકે છું. આ સેવા આપવામાં લાયન્સ ક્લબ ખૂબ અગ્રેસર છે. લાયન્સ ક્લબ એ એક એવો એનજીઓ છે જે એકસો આઠ દેશમાં ફેલાયેલો છે અને તેની પચાસ હજારથી વધુ ક્લબો છે અને અઢી લાખથી વધુ પણ મેમ્બર્સ છે. આજે અહીં અમે ડાયાબિટીસ અને બીપી ચેકઅપનો કેમ્પ નિઃશુલ્ક કર્યો છે, જેથી અહીં આવનાર તમામને એનો લાભ મળે. અને મારી ટીમ, જે ટેકનિશિયનોની ટીમ છે, તેઓએ બે દિવસથી ખડે પગે કામ કર્યું છે અને આજે ખડે પગે એ લોકોએ સેવા આપી છે. તે માટે હું મારી ટીમનો અને મારા સાથીદારનો પણ આભાર માનું છું.
વિશ્વકર્મા ભગવાન કી.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.